હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને મજામાં જ હશો એવી આશા રાખું છું. આજે મારે જવાનું છે ગીર કનકાઈમાં ફેમિલી સાથે ફરવા. તો આજે તમને આખો વ્લોગ બતાવીશ અને ખૂબ મજા આવશે. અને કનકાઈ, ગીર અને બાણેજમાં જવાના છે, તો તમને લોકોનું ત્યાંનું જંગલનું વાતાવરણ અને બધી બતાવીને આપણી સાથે કોણ કોણ આવે છે એ પણ બધી થોડી જ વારમાં બતાવું. તો થોડી વાર પછી પાછા મળીએ વ્લોગની અંદર.
હવે હાઈવે ઉપર ચડી ગયા છે મિત્રો, અને હાઈવેથી જવાનું છે આપણે કનકાઈ તરફ. અને તો હવે જઈએ કનકાઈ તરફ. પહેલાં તો આપણે ચેકપોસ્ટે જવું પડશે, પછી જામવાડા આવી ગયો અને ચેકપોસ્ટ પર આવી ગઈ. ત્યાંથી આપણે પરમિટ લેવી પડે જંગલની અંદર જવા માટે. અને પછી જંગલની અંદર જતાં જ થોડાક ચાલ્યા ત્યાં જ હરણ જોવા મળ્યા. અને પછી થોડી ગાડી હાંકવા લાગ્યા ત્યાં થોડી જ વારમાં જંગલની અંદર નદી હોય તો નદીમાં પાણી પણ હતું અને તેથી પાણીમાંથી આપણી ગાડી કાઢવાની હતી, તો તેને પણ આપણે શૂટિંગ કર્યું. અને પછી તો થોડી જ વારમાં જે જગ્યાએ પૂગવાનું હતું તે જગ્યાએ પૂગી અને પછી આગળ જુઓ.
આપણે મિત્રો જે જગ્યાએ પૂગવાનું તે જગ્યાએ ફાઇનલી પૂગી ગયા. આ બધી આપણી ફેમિલી છે આખી. કેમ છો પ્રતાપભાઈ?
બસ મજા મજામાં તો હો હો.
મજામાં છો ને? તો વાંધો નહીં. આપણે અહીંથી સેટેથી લઈએ, કેમ કે ટ્રાફિક છે, તો માતાજીનું દર્શન તો તમને સેટેથી કરાવું. સેટેથી લઈએ બધી. બપોરા કરવા બેસી ગયા મિત્રો, હવે પ્રસાદી લઈ લે અને પછી પાછા મળીએ બ્લોગમાં.
હવે પછી આપણે બરાબર નીકળ્યા તો ત્યાં વાંદરા હતા અને પપ્પા વાંદરાને બિસ્કિટ ખવડાવતા હતા, તો વાંદરા પતિની બાજુમાં જ હતા. અને પછી એ મેં પણ વાંદરાને જોઈ અને વ્લોગમાં લીધા. પછી થોડી જ વારમાં આપણે જવાનું હતું બાણેજ, તો બાણેજ જવા માટે નીકળી ગયા અને રસ્તામાં ધૂળ તો જો ઉડે. અને પછી એ જવા લાગ્યા બાણેજ તરફ. અને આગળ ભાઈને તો એસીમાં મજા હતી, તો પછી એ આગળ બેઠો હતો અને આપણે પાછળ બેસવાનો વારો હતો, કેમ કે આપણે મોટા છે, તો પપ્પા કે તારે પાછળ બેસવાનું. પછી પૂગી ગયા બાણેજ અને બાણેજ મંદિર તરફ જતો હતો અને મામાનો છોકરો તો આપણે ખંભા ઉપર બેઠો હતો, તડકી વસારે આપણે એનું વજન ઉપાડવું પડે. પછી મામાના છોકરાને લઈને આપણે બાણેજ મંદિર તરફ ઉપર ચડી ગયા અને બાણેજ મહાદેવનું મંદિર આવેલું છે, બાણેશ્વર મહાદેવ. થોડી જ વારમાં તમને દર્શન કરાવવામાં છે બાણેશ્વર બાણેશ્વર મહાદેવ. અને જ્યાં બાણેશ્વર મહાદેવના દર્શન કરી અને પછી કાકાના છોકરોને બધા હતા, ભાઈને બધાને બ્લોગની અંદર લીધા અને પછી પાછા મહાદેવ બતાવી. અને મામાનો છોકરો તો ખુશ હતો ત્યાં પણ, કેમ કે તેને મજા આવતી હતી. પછી મારી બરાબર એક તરતા પથ્થર ઉપર નજર પડી અને પછી મગર આવી ગઈ નદીની બાજુમાં, તો મગરને પણ આપણા વ્લોગની અંદર લીધી. અને પછી આ અહીં ઘરે જવા માટે ઘરે જવા માટે નીકળવાનો હતો. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. અને વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવતા આવજો અને યુટ્યુબમાં લાઇક સબસ્ક્રાઈબ કરતા આવજો. અને આનો ફૂલ વ્લોગ મારી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જોતા.